વેજાવાળા નિવાસી સંત શ્રી રાજુરામ મહારાજ, બોટાદથી સંત શ્રી પોચારામ મહારાજ, બોટાદથી રાજુભાઈ ભગત, વિઠોડા નિવાસી રૂગનાથરામ મહારાજ, કીર્તિરામ મહારાજ, કનુભારતી મહારાજ, સંતોકપુરાથી નરસિંહરામ મહારાજ, વિઠોડાથી કુંવરરામ મહારાજ, વિઠોડા સંતોકપુરા સોનગઢ ભક્ત મંડળ, ધર્મપ્રેમી ભક્તજનો, માતાઓ તથા બહેનો સર્વેને મારા જય ગુરુ.
એમ નહીં આવે, એમને
આજે
માયક પહેરાયું નહીં.
વિઠોડા ગામની ધર્મધરા પર ભક્તરાજ શ્રી બાહુભાઈના ઓગણે વિઠોડા મંડળે મળી ભજન સત્સંગનું જે સુંદર યોગ રચ્યો એ બદલ સર્વે ભક્તજનોને ખૂબ ખૂબ ધન્યવાદ. આજનું ભજન અચાનક આયોજન કરવામાં આવ્યું હતું. રાજુરામ મહારાજનો ફોન આવ્યો હતો કે અમે એ બાજુ આવીએ છીએ. પેલા સંતો શેઠ કાઠિયાવાડના છે, બોટાદ કાઠિયાવાડમાં આવ્યું અને અચાનક ભજન ઊભું કર્યું તો દરેક સંતો હવનાથી જે થાય સેવા કરી અને ભજનનું આયોજન કરી દીધું, એટલે ધન્યવાદ.
આખું રાખો,
રામદેવ પીર મહારાજને કીધું કે ભક્તિ કરવી હોય અરજી તો અગમના ભેદને જોણજો અને હું કહું એ વચને ચાલજો.
એમના મેઠે રાખો. જાણો એ રહ્યું ને, એ આમ રાખો મહારાજ,
ધર્મ સ આ જૂનો નિજાર પંથ સ આદિનો મોટા મુનિવર થઈ માલો મારા વીરા.
અહીં લાવો,
ભક્તિ કરવી હોય તો અગમના ભેદને જાણજો.
આમ ચાલો, આમ મહારાજ પાસે.
અને આપણે બધા ભક્તિ કરવાના પ્રયત્નો શું કરીએ છીએ? કોઈ પૂજા કરે છે, કોઈ પાઠ કરે છે, કોઈ ઓમ કરે છે, કોઈ યજ્ઞ કરે છે, કોઈ જાપ કરે છે, કોઈ માળા કરે છે, કોઈ જાત્રાએ જુદા જુદા તીર્થે ફરે છે, કોઈ અંબાજી જાય છે, કોઈ રણુજા જાય છે. પણ રામદેવ પીરને કીધું છે કે ભક્તિ કરવી હોય અરજી તો અગમના ભેદને. એક સમુદ્ર કિનારે ઘણા બધા આવા પંડિતો, બ્રાહ્મણો કે જે ભગવાનને શોધવા વાળા હતા, એવા બધા કોઈ જપ કરતા હતા, કોઈ તપ કરતા હતા, કોઈ યજ્ઞ કરતા હતા. તો એક મહારાજ જો થઈને નીકળે કે ભાઈ આટલા બધા તમે જુદી જુદી જાતનું દરિયાકોઠા કેમ કરો છો? એટલે એ બધાએ કીધું કે મહારાજ, એક મહાપુરુષને કીધું છે કે આ દરિયામાં મોતી છે અને એ મોતી જો પ્રાપ્ત કરવો હોય તો ભક્તિ કરો તમે.
એટલા માટે અમે કોઈ યજ્ઞ કરીએ છીએ, કોઈ જાપ કરીએ છીએ, કોઈ માળા ફેરવીએ છીએ, આ બધું કરીએ છીએ કે કોક કરીને મોતી અમારા હાથમાં આવ. એટલે મહારાજને કીધું કે આખી જિંદગી હોય બેઠા બેઠા હળી જાઓ ને રોમ રોમ કર્યામાં તો એ મોતી હાથમાં આવે એવું. અરે મદ દરિયાની મોય મર જીવા મોય પડે રે, દલડે ડર ના લગાર, મોતી તો ગુરુ મારે એન જડ રે. આ સંસાર એક ભવસાગર છે અને એમાં એ સંસાર સાગરમાં મદ દરિયાના મોય ડૂબકી કને મારી, મીરાબાઈને મારી, નરસિંહ મહેતાને મારી, ભોજા ભગતને મારી, આવા બધા જે જે સંતોનો આપણા નામ આપણને જે આવડે છે એ બધાય આ સંસાર સાગરમાં ડૂબકી મારી અને અંદરથી પરમાત્મા મેળવી લીધો છે. અને આપણને પણ મનુષ્ય અવતાર એટલા માટે મળ્યો છે. આપણા પીંપળી ધામવાળા
સેવારામ બાપુ.
સવારામ બાપાને કીધું, અરે પુત્ર વચન પિતા તણો પાળસી રે, એ નારી નરને કરે નમસ્કાર, મોક્ષ વર્તીના મૌનવીને ઓળખો રે. એક હું ચરણ સેવ્યાનો ચિહ્ન, મોક્ષ વર્તીના મૌનવીને ઓળખો રે. નૂર મુખા કમળ પરમાવે નહીં રે, એ જેના ઘરમાં એક હોય રાગ, મોક્ષ વર્તીના મૌનવીને ઓળખો રે. સૌ બાપો કીધું કે જેના ઘરમાં એક રાગ હોય, આપણા ઘેરથી ચાલુ થાય. સાચી ભક્તિ કરવી હોય તો ઘેર નૂર મુખા કમળ પર માવે નહીં, જેના ઘરમાં એક હોય રાગ. આપણે જોઈ લેવાના આપણા ઘરમાં શું છે. આપણા ઘરમાં મતલબ કુટુંબ પરિવાર બધા કાકા બાપાના બધા આવી ગયા અને એમાં એક રાગ છે કે કૂતરાની સાડની પઠે એક ગોમ હોમું ને એક શેમ હોમું તોણા છે, એ બધું આપણા હાથે નક્કી કરવાનું. પુત્ર વચન પિતા તણો પાળસી નારી નરને કરે નમસ્કાર, મોક્ષ વર્તીના મોનવીને. જો નારી પતિને પરમાત્મા તુલ્ય માનતી હોય, તમે જુઓ આગળના દાખલા છે, સતી સાવિત્રી, સતી અનસુયા, આ બધા કની સેવા કરીને પરમાત્મા મેળવ્યો હતો? પતિની. અનસુયા માતાએ અત્રિ મુનિના કહેવાથી પોણી લઈને શરીર હુકાઈ ગયું હતું, ઊભો ઊભો પોણીનો લોટો લઈને. અને આપણને કીધું હોય કે લોટો પોણી પાછો, તો જો લોચા હોય નહીં સમજી લેવાનું કે આપણો મોક્ષના માર્ગના માનવી નહીં.
સતી સાવિત્રી યમરાજાના હાથમાંથી પોતાના પતિને જીવતો કરીને પાછી લાવી હતી. પણ એ જ્ઞાન બધામાં ગુરુનું છે, દરેકના પાછળ ગુરુ છે. આપણે એવું ધારતા હોય કે ભાઈ કૃષ્ણનો મિત્ર સુદામો હતો, એટલે સુદામો એટલે ગરીબ ભિખારી બ્રાહ્મણ એવી રીતે ઓળખીએ છીએ આપણે બધા. અને સુદામા કૃષ્ણના એ કોઈ માગવા નતો જ્યો, અને જો માગવા જ્યો હોય તો 5,500 વર્ષનું ભજન આજ સુધી છે. અરે માયા જાળ રે એ મત પડો જીવ પોંજ રે, સંસાર માયા જાળ રે. અરે પોદળે શું પ્રીત્યો કરવી, જેનો રોજે ફૂલ કર મોય રે. એ ડાળીએ મારું દલ નહીં, જઈને પકડો થળ રે, માયા જાળ રે. એ સુદામો કીધું કે પોદળે શું પ્રીત્યો કરવી, આ જગતનો જે પણ કોઈ ઐશ્વર્ય છે, જેને ધન સંપત્તિ પદ પ્રતિષ્ઠા વૈભવ એ બધું આપણે કહીએ છીએ ને, એને સુદામા પોદળો કહે છે. કે આ પોદળે શું પ્રીતિઓ કરવી, એનો તો રોજ ફૂલ કર્મ હોય. આ શરીર પણ પોદળામાં આવી જાય. કાલે આવડું હતું, પછી યુવાન થયું, આજે 50-60 વર્ષનું થયું, કાલે ઓકુય વળી જાય અને શરીર છૂટી જાય. આ પોદળો છે કે જેને રોજ ફૂલ કર્મ હોય છે. ડાળીએ મારું દલ નહીં. ડાળીઓ આપણે જેની ભક્તિ કરવા પ્રયત્ન કરીએ છીએ ને, કોઈ વાની કરે, કોઈ વાની કરે, કોઈ વાની કરે, પણ એ બધામાં રેલો એક ડાળીઓ મારું દલ નહીં, જઈને પકડો થળ. કૃષ્ણ ભગવાનને કીધું ભગવદ્ ગીતામાં કે આકાશમ પતિતમ તોયમ યશા ગચ્છતિ સાગરમ સર્વદેવમ નમસ્કારમ શ્રી કેશવ પ્રતિ ગચ્છતિ. આકાશમાંથી પડેલું પાણી જેમ સાગર તરફ જાય છે, એમ તમે જેનું દર્શન કરો એ પરમાત્માના તરફ જ જાય છે. અને બધા દેવો એનું ભજન કરે છે. આ પૃથ્વી લોકના શ્રેષ્ઠ દેવો બ્રહ્મા વિષ્ણુ મહેશ, એ શંકર ભોળાનાથે આખો દાડો કનું ધ્યાન ધરે છે?
અરે.
આપણે કહીએ કે ભાઈ શંકરનું ભજન કરો તો શંકર કનું કરે છે? પાર્વતીને પૂછ્યું હતું કે તમે કનું ભજન કરો છો? કે હું રોમનું કરું છું. તો કે બધા કહે છે કે તમે દેવોના દેવ મહાદેવ છો, કે મારોય રોમ છે. તમને જેનું નામ આવડે છે અથવા જેના ફોટાને તમે ઓળખો છો, જેની મૂર્તિને ઓળખો છો, એ પરમ પુરુષ પરમાત્મા નહીં. અને એરોએ આ વશે દેખાય એવું નહીં, તમારી ઓળખાણમાં સીધી લીટી આવે એવું નહીં, એનું નામ લેવાય એવું નહીં, એનું રૂપ જોવાય એવું નહીં, એવો પરમાત્મા છે. અને એ વાયા સદગુરુ દ્વારા જ આપણા હાથમાં આવે.
પ્રાપ્ત થઈ છે.
સદગુરુ સિવાય શક્ય નહીં. અને ગુરુ ભારત વર્ષમાં પાર નહીં પાછું. ગુરુ ઘણા સંસાર મેં સેવક સબ અજાણ, સો સદગુરુ કો વંદીએ જો પરખાવે પદ નિર્વાણ.
નિર્વાણ.
તમારા શરીર સિવાયનું તમારું જેવું પદ છે. આ જગતમાં ત્રણ પ્રકારના મનુષ્યો છે. બધા મનુષ્યો પરમાત્માને પ્રાપ્ત કરવા સક્ષમ જ છે, પણ સતો ઘણા મનુષ્યો આ દેહ એ હું છું એટલું જ માને છે. ખાવું પીવું, ભોગ ભોગવવા, મોજ કરવી અને મરી જવું. શરીરથી સિવાય હું ચોય શું ના, એ બધાને દેહવાદી કહેવાય. એને ચાર વાક દર્શન દ્વારા ભલે એ ના જાણતા હોય, પણ અમે કહીએ કે અરે ગરાક ચાર વાકના છે, કે દેહ સિવાય બીજી કોઈ ખબર ના હોય. બીજા જીવવાદી છે કે જે આ શરીર છૂટી જાય તોય હું સ્વર્ગમાં કે નર્કમાં ચોક જવાનો છું, કે તો વયે પાછો આવે ને તો ચોક હારા ઠેકોણા મને અવતાર મળે અથવા સ્વર્ગ મળે, એના માટે પુણ્ય દાન આ બધું કરે છે. એ બધા જીવવાદી છે. અને જેને પરમાત્મા સિવાય બીજા કોઈનાથી લેવા દેવા નહીં અને હું જ પરમાત્મા છું, મારા સિવાય બીજો કોઈ જગતમાં નહીં, એવું દ્રઢ જ્ઞાન ગુરુ દ્વારા થયેલું છે, એ બધા આત્મવાદી પુરુષો છે. એમને ફરીથી જન્મવાનું કે મરવાનું રહેતું.
નથી.
આ આત્મવાદી પુરુષો છે એ ગુરુ દ્વારા જ તૈયાર થાય છે. અને એવા સ્થાને જઈ અને મહાપુરુષો બોલેલા છે કે હું જન્મ્યો નહીં માટે મારા મરવાનું. માટલાને જો સુધી એવું છે કે હું માટલું છું ત્યાં સુધી એને ફૂટવું પડશે, ફૂટવું પડશે ને. પણ એ જે દાડે એવું સમજી જાય કે હું માટલું નહીં, માટલું તો ફક્ત એક મારી કલ્પના છે, પણ હું માટી છું, મારું ઓરિજિનલ ઘર માટી છે, અને એ એને માટી માનશે, એ દાડા ઓગણામાં થઈને માટી ઉપર થઈને ખટારા હેડે તો એનું કશું ના થાય. જો સુધી હોનું દાગીનો બનેલો છે ને હું વેટી છું કે હું દોરો છું એવો ભાવ છે, ત્યાં સુધી એને તૂટવું પડશે, તૂટવું પડશે ને ગહાવવું પડશે, તૂટી જવું પડશે, ભાગી જવું પડશે, બધું થાય. પણ જે દાડે એને ખબર પડી જઈ કે હું દોરો કે વેટી નહીં, એ તો ફક્ત કલ્પના છે, પણ હું તો સોનું છું, એ દાડે એનું ફૂટવાનું તૂટવાપણું.
મટી જાય.
આ બધોય આપણે કપડો પહેરેલો છે, કોઈને પેન્ટ પહેર્યું છે, શર્ટ પહેર્યો છે, કોઈને સાડી પહેરી છે, એ બધો તમે સાડી જોણશો, પેન્ટ જોણશો, શર્ટ જોણશો કે કપડું જોણશો, ત્યાં સુધી એનું તૂટવાપણું સ ને.
હા.
પણ એને ખબર પડી જાય ને કે હું કપાસ છું, એટલે મરવા જન્મવાનું
મટી જાય.
જો એમ આપણા બ્રહ્મમાંથી, બ્રહ્મની કલ્પનાથી રચાયેલું આ જગત છે.
અને એનો જીવ અંશ, ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ શુક્રાશી. તુલસીદાસ મહારાજ બોલ્યા કા જીવ આત્મા એ પરમાત્માનો જ અંશ છે. જો એનો જ અંશ હોય તો એને મરવા જન્મવાનું ચોથી હોય, ભલે એક ટુકડો હોય, આવડો અંગારો જેણો ચકડો હોય ને, પણ અડે તો બાળ્યાવાળો ના મેલે ના મેલે. એમ આપણે જો પરમાત્માનો જ અંશ હોય તો પરમાત્મા કાયમથી છે, તો આપણે પછી ચોથી જન્મેલા ને મરેલા હોય. પણ આપણે દેહને માની લીધો છે. અરે સોનામો વીંટી ને વીંટી મો સોનું, અરે મારા વાલા રે ઘાટ પાડીને ગભરોણા, જેને ગમના પડીએ મુજોણા. અરે મારા વાલા રે પ્રગટ બ્રહ્મની આવાતો, જેને ગમના પડીએ મુજોણા. આખું જગત પરમાત્માનું સ્વરૂપ જ છે, પણ જગત એ પરમાત્માની માયા છે. જગતમાં બે તત્વો કોમ કરી રહ્યો છે, પુરુષ અને પ્રકૃતિ. પ્રકૃતિ અનિત્ય છે એટલે નિત્ય બદલાવા વાળી છે. આજ હોય એવું કાલ ના હોય, આ શરીરે આજ હોય એવું કાલ ના હોય. અને તમે આ ઘર બનાવો ને તો જે દાડા ઉદ્ઘાટન થયું ને એ દાડાથી એના દાડા ઘટવા માંડ્યા, જૂનું થવા માંડ્યું. એમ પ્રકૃતિ પરિવર્તનશીલ છે, એ નિત્ય નહીં, એટલે પરમાત્માની માયા છે. અને એક એમાં પરમાત્મા છે જે નિત્ય છે, અને એ જ આપણું સ્વરૂપ છે. આપણે નિત્ય છીએ, આપણે કોઈ દાડો જન્મ્યા નહીં, માટે મરવાનું નહીં. આપણે જો માનીએ છીએ કે હું પુરુષ છું તો એ બધું ખોટું છે. કોઈ એવું માનતો હોય કે હું આર્ય જાતનો છું તો એ બધું ખોટું છે. તમને જો મોહ હોય કે જેનાથી વધારે વિરોધ હોય ને એના ઘેર જ નોખા ફેર પાછા. આપણા ગામમાં જે પણ હોય ને કૂતરો અને મન્યાળો બધા આપણા ઓગણામાં, એ આપણા વાળા જ હોય બધા, એના મોહના લઈને આવ્યા હોય. પણ અમુક કોણ પે બધા ઘરમાં કૂતરો થઈને આયા, ભલે છે તમારા ભા, પણ કૂતરાના રૂપમાં આયા કે કોઈ ઘરમાં ફેંફા દે? એટલે જ્યાં સુધી મનુષ્યના શરીરમાં છીએ ત્યાં સુધી પોતાના સ્વરૂપને જાણી અને પરમાત્મા બની જવાનું છે. આપણા ચારા વેદોનો સાર જે મોખણ કહેવાય ને, એ વેદો પોકાર પાડીને પાડીને કહીશે, જેમનો મહાવાક્યો છે અહમ બ્રહ્માસ્મિ.
બ્રહ્મ હું છું. અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા એ જ બ્રહ્મ છે. તત્વમસી જેને તું શોધું તે તું છે. ખલ વિદમ બ્રહ્મ, આખું જગત પરમાત્મા જ છે, પણ એનાથી આપણો પરમાત્મા જેવો વ્યવહાર કરી લેવાનો છે. તો પશુ કી પનિયા બને નરકા કશું ના હોય, પણ જો નર આવી કરણી કરે તો નરમોથી જ નારાયણ હોય. બોલો સદગુરુ મહારાજની.